તો વાત એમ બની હતી કે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ જ્યારે મંચ પર બોલવા માટે જતા હતા ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એમને હાથ પકડીને કંઈક કહ્યું. નમસ્કાર દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લોકસભા 2024ની ચૂંટણીના પ્રચાર માટે પહેલી વખત પીલીભીત ગયા અને ત્યાં ગાડી સ્ટેજ ઉપર એક એવું દ્રશ્ય બધાએ જોયું જેની સોશિયલ મીડિયા ઉપર જબરજસ્ત ચર્ચા ચાલી રહી છે. તો વાત એમ બની હતી કે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ જ્યારે મંચ પર બોલવા માટે જતા હતા ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એમને હાથ પકડીને કંઈક કહ્યું અને એમના સન્માનની વાત હતી. તો આ વાતની ચર્ચા સોશિયલ મીડિયા પર ચાલી રહી છે, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. આ પહેલી વખત નથી બન્યું. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે એવી ત્રણ ઘટનાઓ બની છે કે જે સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય રહી છે. દર્શક મિત્રો, મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, એક તો ઉત્તર પ્રદેશની જે પીલીભીતની બેઠક છે એ આમ તો ઘણા વખતથી ચર્ચામાં હતી, કારણ કે ભાજપના નેતા વરુણ ગાંધી આ બેઠક ઉપરથી સાંસદ હતા અને આ વખતે ભાજપે એમની ટિકિટ કાપીને જીતિન પ્રસાદને આપી હતી. એટલે પીલીભીતની જે બેઠક છે એ તો ઘણા સમયથી ચર્ચામાં છે, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તાજેતરમાં પ્રચાર માટે આ લોકસભા 2024ની ચૂંટણીમાં પહેલી વખત ગયા અને સ્ટેજ ઉપર બધા નેતાઓની સાથે પ્રધાનમંત્રી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ હતા. હવે યોગી આદિત્યનાથનો જ્યારે મંચ પર બોલવાનો વારો આવ્યો ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની બાજુમાં જ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ બેઠા હતા. હવે યોગી આદિત્યનાથને મંચ પર બોલવા માટે જવાનું હતું, એટલે યોગી આદિત્યનાથ આમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે તરફ બેઠા હતા એના પાછળના ભાગથી ફરીને મંચ તરફ જતા હતા, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એમનો હાથ પકડી લીધો અને યોગી આદિત્યનાથને એમ કીધું કે પ્લીઝ તમે મારી સામેના ભાગથી સ્ટેજ ઉપર જાઓ. આ એકદમ એમનું સન્માન હતું, એક સન્માનપૂર્વક આ વાત કહેવામાં આવી હતી. અને પછી યોગી આદિત્યનાથ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે તરફ બેઠા હતા એમની સામેના બાજુથી જઈ અને મંચ પર જઈને એમણે ભાષણ આપ્યું. આ વાત મહત્ત્વની એટલા માટે છે, માત્ર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હાથ પકડી લીધો એ આ સ્ટોરી નથી. આ વાત મહત્ત્વની એટલા માટે છે કે જ્યારથી યોગી આદિત્યનાથ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી બન્યા છે ત્યારથી રાજકારણની અંદર એક એવી ચર્ચા છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યનાથ વચ્ચે બનતું નથી, એમની વચ્ચે મનમેળ નથી. એનું કારણ એક એ પણ છે કે યોગી આદિત્યનાથ ઉત્તર પ્રદેશના એક પાવરફુલ મુખ્યમંત્રી તરીકે સામે આવ્યા છે અને લોકો એમને ફ્યુચરના પ્રધાનમંત્રી તરીકે જોઈ રહ્યા છે. આ વાતની ચર્ચા ઘણી વખત થતી રહે છે. એક વખત એવું બનેલું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે કારમાં બેસીને જતા હતા અને તે વખતે યોગી આદિત્યનાથ મુખ્યમંત્રી હોવા છતાં ચાલતા જઈ રહ્યા હતા, ત્યારે ઘણા બધા લોકોએ એવું કીધું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ધારતે તો ચાલતા જઈ રહેલા યોગી આદિત્યનાથને પોતાની કારમાં બેસવાનું કહી શકતે, પરંતુ એટલા માટે નહીં બેસાડ્યા કે એમને મનમેળ નથી. પરંતુ બીજી વખત એવું બન્યું કે લોકો એમ વિચારતા થઈ ગયા કે ના ના, એવું નથી, એમને તો યોગી આદિત્યનાથ સાથે બહુ જ સારું બને છે. એક વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ઉત્તર પ્રદેશની મુલાકાતે ગયા ત્યારે એમણે યોગી આદિત્યનાથના ખભા ઉપર હાથ મૂકીને ચર્ચા કરી અને એ તસવીર જ્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ત્યારે ઘણા બધા લોકો ચોંકી ગયા કે ના ના, એવું નથી કે એમને યોગી આદિત્યનાથ અને પીએમ વચ્ચે કોઈ મનમેળ નથી, આ પીએમ અને યોગી આદિત્યનાથ સાથે તો બહુ જ સારા સંબંધો છે, એમને માન સન્માન આપે છે. અને ત્રીજી વખત ફરીથી આવું બન્યું કે એમણે સ્ટેજ ઉપર યોગી આદિત્યનાથનો હાથ પકડી અને એમ કીધું કે તમે આગળના ભાગેથી જઈ અને મંચ પર જાઓ. તો ત્રીજી વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સન્માન આપ્યું. એટલે આ બધી ઘટનાઓએ લોકોને વિચારતા કરી દીધા છે કે ખરેખર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યનાથ વચ્ચે અણબનાવ છે કે સારા સંબંધો છે. એ રાજકારણની અંદર કંઈ પણ કહેવું મુશ્કેલ હોય છે, પરંતુ આ ઘટના સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય છે એ વાત સાચી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.